એટલે આ નૃગ રાજા છે ને એમની કથા સંભળાવે છે કે હું બ્રાહ્મણ ભક્ત હતો, ગૌ ભક્ત હતો અને ઘણી બધી ગાયોનું રોજે રોજ હું દાન કરતો અને રોજે રોજ હું અઢળક ગાયોનું દાન કરતો. એમાંથી ભૂલથી મારાથી એક બ્રાહ્મણની ગાય જે મારી નહોતી, બ્રાહ્મણની હતી, ને અચાનક મારાથી દાન થઈ ગઈ અને એના કારણે આ મારી પરિસ્થિતિ આવી. ભગવાન કે એમને વિસ્તારથી કથા સંભળાવો. નૃગ રાજા કહે છે કે મારા નગરની અંદર હું સુશાસન, સારી રીતે શાસન ચલાવી રહ્યો હતો. પ્રજા પણ મારાથી ખુશ હતી. ઘણા વર્ષો સુધી મેં રાજ્ય કર્યું. કોઈ રાજા એવો નહોતો કે મને પરાજિત કરી શકે અને દેવોના આશીર્વાદ પણ મારા ઉપર એટલા વરસતા કે સમયસર મારા રાજ્યની અંદર વર્ષા થઈ જતી, અઢળક મબલક પાક પાકતો, મારા રાજ્યની અંદર કોઈ ચોરોનો પણ ભય નહીં. એટલું સુંદર મજાનું રાજ્ય હું ચલાવતો હતો અને નિત્ય પ્રતિદિન ભૂદેવોને હું ગાયોનું દાન કરતો અને એ ગાયો જેવી તેવી નહીં, સોનાના કે ચાંદીના વરખવાળા શિંગડે મટે મઢેલી ગાયો હોય એવું હું દાન કરતો. પણ એક દિવસ બન્યું એવું કે કોઈ બ્રાહ્મણ દેવતા હશે, એમની ગાય ચરવા માટે ગઈ હશે અને ભૂલથી અમારા જે સૈનિકો છે એ ગાયને પોતાના જાણી અને અમારા જે ગાયો ગૌશાળા છે એમાં લેતા આવ્યા. અને એ બ્રાહ્મણ દેવતા હતા, એમની જે ગાય હતી એનું જે મારે રોજ ગાયો દાન કરવાની હોય એમાં એ ગાયનું લિસ્ટિંગ થઈ ગયું, એટલે એ ગાયની ગણતરી થઈ ગઈ અને મારાથી ભૂલથી એ ગાયનું બીજા બ્રાહ્મણને દાન અપાઈ ગયું. અને જે બ્રાહ્મણને એ ગાયનું દાન અપાયું હતું એ ગાય લઈ અને બ્રાહ્મણ નગરની અંદરથી જઈ રહ્યો હતો અને આ જે બ્રાહ્મણની ગાય ખોવાઈ હતી એ પોતાની ગાયને શોધતો હતો. પોતાની ગાય જોઈ એટલે બહુ હર્ષમાં આવી ગયો કે મારી ગાય મને મળી ગઈ, મારી ગાય મને મળી ગઈ. એટલે ઘણું ગાય માતા પાસે જઈ અને વાલ કરે છે. જે પેલો બ્રાહ્મણને દાન મળેલી હોય છે બ્રાહ્મણને કહે છે કે આ ગાય મારી છે અને આને હું બે દિવસથી શોધું છું, પણ સારું થયું ભાઈ કે આ ગાય તમે સાચવીને રાખી છે.
પેલો બ્રાહ્મણ કે તમારી કંઈક ભૂલ થતી હોય છે બ્રાહ્મણ દેવ, આ જે ગાય છે તો હું રાજાના ત્યાંથી અત્યારે દાનમાં લઈને હું આવું છું, તો આ તો આ ગાય તો મને રાજાએ દાનમાં આપી છે. આ બાજુ આ બ્રાહ્મણ કે તમને રાજાએ દાન આપી, પણ મારી ગાય મને પૂછ્યા વગર અને મને પણ કહ્યા વગર રાજા લઈને તમને દાન કઈ રીતે કરી શકે? ચલો કે આપણે રાજા પાસે જવું પડશે. એટલે બંને ભૂદેવો રાજા પાસે આવ્યા. મૃગ રાજાને કહે છે કે રાજન, તમે જે આ બ્રાહ્મણને દાન દાનમાં જે ગાય આપી છે એ ગાય હકીકતમાં મારી છે, અને તમે મને પણ પૂછ્યા વગર આ ગાય મારી પાસેથી તમે ગૌશાળામાં લીધી અને ગાયનું દાન કરી દીધું, તો આ દાનનું મહત્વ શું તમારું? અને આ જે ગાય છે મારા યજમાને મને સાચવવા આપેલી છે, મારા યજમાને મને દાન કરેલી ગાય છે, અને યજમાને જો એ ગાય મને દાન કરી હોય તો એ ગાયની હું સારી સેવા કરું, એની પૂજા કરું, એ ગાય માતાને હું ઘાસચારો ચરાવું અને જેટલા હું પ્રસન્ન રાખું એ ગાય માતાને એટલું મારા યજમાનનું શ્રેય થાય, એટલું એનું પુણ્ય વધે. કારણ કે મને જે દાનમાં આપી હોય એ દાનનું મહત્વ ત્યારે જ જળવાય જ્યારે એ દાનને હું સારી રીતે સાર્થક કરું. એક તો યજમાન તરફથી મને પણ દોષ લાગશે, એટલે મને મારી ગાય પાછી આપો. આ બાજુ રાજા તપાસ કરાવે છે, અને તપાસ કરાવે છે એટલે જે વાત હોય છે સત્ય સાચી નીકળી, એના વાત સાચી છે, આ તો ભૂલથી આવી ગયેલી દાન છે. એટલે રાજા બ્રાહ્મણ દેવને સમજાવે છે કે હે રે બ્રાહ્મણ દેવ, કે હું પોતે ક્ષત્રિય છું અને ક્ષત્રિય એકવાર જે વસ્તુનું દાન કરી દે, કે એકવાર આપી દે, ફરીથી પાછું લે નહીં. એટલે મેં દાનનો સંકલ્પ કરી દીધો છે, એટલે મારાથી હવે આ ગાય પાછી લેવાય નહીં. એટલે બીજી તમને આના બદલેમાં દસ ગાયો કે તમે સો માગો તો સો સોનાના શિંગડે મઢેલી ગાય તમને હું આપું, પણ આ ગાય જે છે એ તમે હવે ના માંગશો.
એટલે આ બ્રાહ્મણ કહે છે કે તમે આટલા સમયથી ગાયોનું દાન કરો છો, હું કોઈ દિવસ તમારા દરબારમાં કોઈ ગાય લેવા આવ્યો? મને કોઈ એવી મહત્વાકાંક્ષા છે જ નહીં. આ એક ગાય છે એ મારા ઘરની અંદર એ જે દૂધ આપે છે, દૂધમાંથી મારા છોકરાઓનું અને મારા પરિવારનું પોષણ થાય છે અને મારા યજમાનનું શ્રેય છે, એટલે મારે આ ગાય સિવાય બીજી ગાય જોઈએ નહીં. પણ તમારે હવે એવો સંકલ્પ થઈ ગયો છે અને તમે આપેલું દાન પાછું ના લેતા હોય તો તમે જાણો અને મારો પરમાત્મા જાણે, હું અહીંયા છૂટો, આ ગાય તમને આપી. એમ કરીને ગાય લીધા વગર બ્રાહ્મણ દેવ ત્યાંથી ચાલ્યા જાય છે.